કુલમ પવિત્ર જનની કૃતાર્થા, જેના જન્મથી અને જીવનથી કુળ પવિત્ર થાય, માતાને કૃતકૃત્યતાની લાગણી થાય અને મા ધરતીને આનંદ થાય, એવા કણબી પટેલ કુળને પવિત્ર કરવાવાળા સંત ભોજલરામ બાપાને આજે આપણે વંદન કરીશું. સૌરાષ્ટ્રની ભૂમિ સંતોની ભૂમિ કહેવાય છે. આ ભૂમિના સંત પરંપરાના લાંબા ઇતિહાસને જોતા અવશ્ય લાગે કે આ ભૂમિને અને સંત પરંપરાને કંઈક વિશેષ નાતો રહ્યો છે. સૌરાષ્ટ્રના આ મનોહર પ્રદેશે આપણને અનેક મહાન સંતોની ભેટ ધરી છે. અહીંના સંતોએ પોતાના સંતત્વ થકી સમાજને સુધારવા માટે જીવનભર સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે. અહીંના સંતોએ સામાજિક ઉત્થાનનું સુંદર કાર્ય કર્યાના અનેક દાખલા આપણે ત્યાં મોજૂદ છે. કોઈ સંતે પોતાના ઉપદેશથી તો કોઈ સંતે પોતાના જીવન કવનથી સમાજ સુધારાનું બહુમૂલ્ય કામ કર્યું છે. કોઈ સંતે વળી ભજનો કે પદો રચીને કે ગાઈને સામાજિક વ્યવસ્થામાં પ્રસરી ગયેલી બદીને દૂર કરવાના પ્રયત્નો કર્યા છે. કોઈ કે સદાવ્રતો ખોલી ભૂખ્યાને ભોજન કરાયું છે તો કોઈએ દીન દુખિયાની સેવા કરી છે. સંતોની પવિત્ર શ્રેણીમાં આવું જ એક આદરપાત્ર નામ છે સંત ભોજલરામનું, જેમને આપણે ભોજા ભગતના નામથી પણ ઓળખીએ છીએ. પોતાના ભજનો થકી ભોજલરામે સમાજ સુધારણાનું યુગદર્શી કાર્ય કરી સમાજ જીવન ઉપર પોતાની આગવી અને અમીટ છાપ છોડી હતી. ભોજલરામે પોતાના કટાક્ષ મિશ્રિત બોધથી લોકોને જાગૃત કરવાનું બહુ મોટું કાર્ય કર્યું હતું. ભોજલરામનો જન્મ સૌરાષ્ટ્રમાં જેતપુર પાસેના દેવકી ગાલોળ ગામમાં થયો હતો. ભોજલરામની જન્મતિથિ ચોક્કસ રીતે દર્શાવી શકાય તેમ નથી, પણ એમની જન્મ જયંતિ વૈશાખી પૂર્ણિમાના રોજ ઉજવવામાં આવે છે. એથી એમ સમજી શકાય કે એમનો જન્મ વૈશાખી પૂર્ણિમાના રોજ થયો હશે. રાજાશાહી વખતે ખેડૂતો એક ઠેકાણેથી બીજા ઠેકાણે ખેતી કરવા જતા હતા. સ્થળાંતરના એ કાળમાં જ્યાં ગાજે ત્યાં ગરાસ એ કહેવત પ્રમાણે જ્યાં સારો વરસાદ થયો હોય ત્યાં જઈને ખેડૂત વસતા, રાજ એને આશરો આપતું. આવા જ કોઈ કારણે ભગતનું કુટુંબ દેવકી ગાલોળથી નીકળી વડોદરા સ્ટેટના અમરેલીથી 8-10 કિલોમીટર દૂર ચક્કરગઢ ગામે આવેલું. અહીં ભગતના માસિયાઈ નારાયણ બાપા ધોરાજ્યા રહેતા હતા, પણ ભગતને તો કોઈ શાંત સ્થળે રોકાઈ ભક્તિ કરવી હતી.
એટલે થોડું રોકાણ કરી ભોજા ભગત અમરેલીથી દક્ષિણે 6 કિલોમીટર દૂર આવેલા ટીંબે ઉતારા કરે છે. આ ટીંબા ઉપર કોઈ રહેતું નહીં, કેમ કે લોકો માનતા હતા કે ટીંબા ઉપર ભૂત થાય છે. આ વાત ભોજા ભગતે જાણી એટલે લોકોના આ વહેમને દૂર કરવા તેઓ આ સ્થળે આશ્રમ બાંધી અને રોકાઈ ગયા. આ ટીંબો એટલે અમરેલી પાસેનું ફતેપુર ગામ. ટીંબે ભક્તિના સૂર રેલાતા ગયા, એમ એમ લોકો આવવા લાગ્યા. વહેમી લોકોનો વહેમ દૂર થયો. વહેમ ઉપર ભગતે ફતેહ મેળવી એટલે પછીથી ગામનું નામ ફતેપુર પડ્યું. કોઈ કહે છે કે બાપાએ વહેમ ઉપર ફતેહ કરી છે, તો કોઈ કહેતું કે ભૂત ઉપર ફતેહ મેળવી છે. સમય જતાં ધીમે ધીમે લોકો અહીંયા આવીને વસ્યા એટલે અહીં ફતેપુર નામે ગામ વસ્યું, જેને લોકો તીર્થધામ ભોજલધામ તરીકે પણ ઓળખે છે. ભોજલરામે પછી તો ફતેપુરને પોતાની કર્મભૂમિ જ બનાવી દીધું. પિતા કરશન ભગત અને માતા ગંગાબાઈની કુખે જન્મેલ ભોજલરામના અમર સંતત્વનો ખ્યાલ આપણને એમના પાવન શિષ્યોનું નામ લેતા જ ખબર પડી જાય છે. ગારિયાધારમાં થઈ ગયેલ વાલમરામ બાપુ અને વીરપુરમાં થઈ ગયેલ જલારામ બાપુ જેવા સમર્થ સંતોના ગુરુ હોવું એ જ બતાવે છે કે ભોજલરામ કેવડા મોટા અને સમર્થ સંત હશે. એક વાર તો એવું બનેલું કે ફતેપુરમાં મોટો મેળો ભરાયેલો, જેમાં સેંકડો ભક્તો અને સંતો પધારેલા, જેમને જમાડવાની જવાબદારી શિષ્ય જલારામના માથે હતી. નાની ઉંમરના શિષ્ય જલારામને વારંવાર શંકા જતી કે રસોઈ ખૂટી પડશે તો, એટલે તેઓ વારે વારે ભોજલરામ બાપાને પૂછતા હતા કે બાપા, મને લાગે છે કે રસોઈ ખૂટી પડવાની, હવે હું શું કરું? એટલે બાપાએ રમૂજમાં કીધેલું કે જ્યાં પાટમાં પડ. ને સાચે જ જલારામ બાપા આખી રાત પાણીની પાટમાં ઊભા રહેલા. સવારે ભોજલરામ બાપાને ખબર પડી તો તેઓ જલારામ બાપાને બોલાવીને ભેટી પડ્યા. કેવી અજોડ ગુરુ ભક્તિ અને કેવો અજોડ શિષ્ય પ્રેમ. ભોજલરામ લેઉવા પટેલ જ્ઞાતિમાં સાવલિયા અટકધારી પરિવારમાં જન્મ્યા હતા. એવું કહેવાય છે કે એમણે 12 વર્ષની વય થઈ ત્યાં સુધી ભોજન લીધું નહોતું. માત્ર દૂધ ઉપર રહેવાના કારણે નાનકડા ભોજલરામને એ સમયે લોકો દૂધાધારી બાલયોગી કહેતા હતા. કોઈ વળી કહે છે કે ગિરનારથી આવેલા રામે વતન નામના કોઈ અતીત યોગીના આશીર્વાદથી કુંડલીની શક્તિ જાગૃત થતાં ભોજલરામ ગુરુ કૃપાએ મહાન સંત બની શક્યા હતા. ભોજલરામે આત્મકલ્યાણ અર્થે લખેલા પદો ઇતિહાસમાં ચાપખા તરીકે ઓળખાય છે. અમરેલીના દીવાન વિઠ્ઠલરાવની કસોટીમાંથી પાર ઉતરનાર ભોજલરામે દીવાનને સંભળાવેલા 150 પદો ગુજરાતી સાહિત્યમાં ચાબખા નામથી જાણીતા બન્યા છે. આ તમામ પદો મૌલિક તો છે જ, સાથે માર્મિક પણ છે. સમાજમાં વ્યાપ્ત પાખંડો, ધર્મની અંધતા, વહેમ અને રૂઢિઓ તથા જડતા ઉપર તેઓ ઘા કરવા માટે વેધક ભાષામાં ભોજલરામે ચાબખાની રચના કરી હતી. તળપદા શબ્દોવાળી ગ્રામીણ છતાં મનને ગમે એવી માર્મિક વાણી ભોજલરામના ચાબખાની વિશેષતા ગણાય છે. જેમ કે દેશી સંત તણી લાવી રે, ભેળા ફરે બાવોને બાવી રે, મોટા કપાળે ટીલા કરે ને વળી ટોપી ખટકાવી રે, કંથોને ખલતો માળા ગળામાં, કાને મુદ્રા લટકાવી રે, સંત સેવામાં સુખ ઘણું ને કરે સેવા મન ભાવી રે, તન મન ધન સોંપો એ સંતને પ્રીતિઓ લગાવી રે, એવું ને એવું જ્ઞાન દિયે બહુ હેતે બોલાવી રે, ભોજો ભગત કહે રાખ્યા ચાહુમાં ભેખે ભરમાવી રે. નકલી બાવા અને નકલી ભક્તોની ભરમાર વિશે ભોજા ભગતની આ અવલવાણી ભારે ઘા કરે છે. બની બેઠેલા સંતો વિશે ભોજા ભગત સમાજને આ પદ થકી સતેજ કરે છે કે જોઈ લો જગતમાં બાવા રે, ધર્યો ભેખ ધૂતીને ખાવા રે, જ્યાં પ્રેમદા ધણી પાણી ભરે ત્યાં જાય નિત નાવા રે, રાંડી છાંડી નારનો નર ઘર ન હોય ત્યારે બાવોજી બેસે ગાવા રે, ભરમાવી દુનિયા ભોળી રે, બાવો ચાલ્યો ભભૂત ચોળી રે, ભોજા ભગત કહે ભવસાગરમાં બાવે માર્યા બોળી રે, મૂર્ખો રળી રળી કમાણો રે, માથે મેલશે મોટો પાણો રે, ભર્યા કોઠાર તારા ભર્યા રહેશે નહીં આવે સાથે દાણો રે, મસાણની રાખમાં રૂલાયા કંઈક કંઈક રંકને કંઈક રાણો રે, મંદિર માળિયા મેલી કરીને નીચે જઈ ઠેરાણો રે, ભોજા ભગત કહે મુહા પછી જીવ ઘણો પસ્તાણો રે. જેવા અનેક પદોમાં આત્મજ્ઞાની ભોજા ભગતે પાખંડોને ઉઘાડા પાડ્યા છે. ભોજા ભગતે ચાબખા દ્વારા પાખંડીઓની ખાલ ઉતારી છે. કીડી બિચારી કીડલીને કીડીના લગ્નિયા લેવાય, હાલોને કીડીબાઈની જાનમાં જેવા તત્વજ્ઞાનની ગૂઢ વાણીવાળા અમરપદ દ્વારા ભોજા ભગતે અધ્યાત્મની નવી ઊંચાઈ સર કરી હતી. પ્રાણિયા ભજી લેને કિરદાર ના ગાનાર ભોજા ભગતની ઓરડીમાં આજે પણ ફતેપુર ખાતે એના સ્મૃતિ ચિહ્નોને સાચવીને રાખવામાં આવ્યા છે. એમની ચરણ પાદુકાની આજે નિત્ય પૂજા કરવામાં આવે છે. સને 1850માં ભોજા ભગતે શિષ્ય જલારામને આપેલ વચન પ્રમાણે વીરપુરમાં દેહ ત્યાગ કર્યો હતો. એવા સંત ભોજા ભગતને આજે આપણે પ્રેમથી હૃદયથી વંદન કરીએ. જય ભોજા ભગત, જય ભોજલરામ.